Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે આદું લીધું છે. આદુમાંથી આપણે સૂંઠ બનાવવાની છે. આદુ મેં ધોઈ અને આ રીતે સોલી અને લીધું છે. સોલવામાં આપણે બધી આખી સાલ નથી કાઢી દીધી. જો આ આ રીતે કરીએ અને આપણે આખી સાલ કાઢશું તો અડધું આદુ વેસ્ટ જશે. એટલે આ રીતે મેં ચપ્પાની ધારથી જ આ રીતે આછી પાતળી સાલ કાઢી દીધી છે. હવે આપણે આને સમારી લેવાનું છે. તો આ રીતે કોઈ પણ કોટનનું કપડું લઈ અને એની અંદર આપણે લાંબી લાંબી ચીડી કરવાની છે. તો આ રીતે આપણે વચ્ચે એક ભાગ કરીશું અને આ રીતે પતલી પતલી ચીરી કરીશું. આને તમારે સીણવું હોય તો સીણી શકો, પણ સીણવામાં એનો જે અંદર જે રસનો ભાગ હોય એ નીકળી જતો હોય છે. અને આ રીતે જો કટિંગ કરીને કરશો તો રસનો ભાગ જે અંદર હોય તીખો એ બધો એમને એમ રહેશે. તો આ રીતે આપણે બધું આદું પહેલાં સમારી લઈશું. જો આ રીતે આપણે બધું આદું સમારી લીધું છે. એકદમ પતલી પતલી ચિપ્સ પાડી છે. એટલે આ રીતે પતલી પતલી પાડીશું તો ફટાફટ સુકાઈ જશે. તો અત્યારે મેં રાત જો આ રીતે આપણે બધું આદું સરસ એવું સમારી લીધું છે અને આ રીતે પતલી પતલી ચિપ્સ પાડી છે મેં. એટલે આ રીતે પતલી પતલી ચિપ્સ પાડીએ એટલે ફટાફટ આદું સુકાઈ જાય. અને અત્યારે મેં રાત્રે ચિપ્સ પાડી છે આની, એટલે આખી રાત હું આ રીતે પંખા નીચે રાખીશ અને પછી કાલે થોડીક વાર તડકે મૂકીશ એટલે સરસ એવું સુકાઈ જશે. તો આ રીતે આપણે બધું છૂટું છૂટું કરી દઈશું આદું. ચલો હવે આપણે આદું સરસ એવું સુકાઈ ગયું છે. જો સૂંઠ બનાવવા માટે તૈયાર છે. આમ ભાગીએ એટલે તરત જ વેરાઈ જાય છે. અને આ તડકેથી લઈ અને તરત જ આપણે પીસી લેવાનું, નહીં તો જો થોડીક વાર એમને એમ રાખશો તો હવાઈ જશે. તો હવે આપણે આને પીસી લઈશું. ચલો આપણે હવે જોઈ લઈએ. જો સરસ પીસાઈ ગયું છે. આ રીતે એકદમ ઝીણું પીસવાનું. જો એકદમ ઝીણું પીસાઈ ગયું છે. હવે આપણે આને ચારી લઈશું. આ રીતે કોઈ પણ લોટ ચાળવાની ચાળણી કે ગમે તે કોઈ ગળણી હોય એનાથી આ રીતે આપણે ચારી લઈશું. જો આ રીતે મેં બધું પીસી અને ચારી લીધું છે. એમાંથી આટલા રેસા નીકળ્યા છે. આ રેસા આપણે ચામાં નાખી દઈએ તો પણ ચાલે. હવે આપણે આને આ રીતે કાચની બોટલમાં ભરી લઈશું. જો આ રીતે આપણે કાચની બોટલમાં ભરી લીધી છે. આપણે આટલી કાચની બોટલ ભરાણી છે. અને જો આમાં તમે ઢાંકવા માટે આ રીતે પ્લાસ્ટિકનું ઢાંકણ જ રહેવું લેવું, નહીં તો જો સ્ટીલનું ઢાંકણ રહેશું તો આ વસ્તુ ગરમ છે, ગરમ હોય છે, તો આના પરસેવાના પરસેવો આની અંદર વળશે અને તમારે સ્ટીલનું ઢાંકણ હશે તો તૂટી જશે. તો આ રીતે પ્લાસ્ટિકનું ઢાંકણ જ રાખવું. તો તમને આ વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.